નમસ્કાર, TV10 Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ ધોળકાની આર્યવ્રત સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા. પરિવાર બહારગામ ગયો હતો ત્યારે બંધ મકાનને ટાર્ગેટ બનાવી તસ્કરોએ હાથ ફેરો કરી ફરાર થઈ ગયા. ધોળકા સરોડા રોડ ઉપર આવેલી આર્યવ્રત સોસાયટીમાં તસ્કરોનો હાથ ફેરો. આર્યવ્રત સોસાયટીમાં રહેતા કથાકાર જયદેવ બાપુના ઘરે તસ્કરોએ હાથફેરો કરી ફરાર. ઘરમાં તસ્કરોએ 3 તોલા સોનાના ઘરેણાં, 750 ગ્રામ જેટલા ચાંદીના દાગીના, સિક્કા, ચાંદીની ગાય, ચાંદીની પાયલો, ચાંદીના ગણેશજી, સોનાના ઘરેણામાં ત્રણ જોડી બુટ્ટી, સોનાની ચેન, નાકમાં પહેરવાની 35 જેટલી ચૂનીઓ, રોકડા 2 લાખ રૂપિયા 31,000 જેટલી મતાની ચોરી કરીને તસ્કરો ફરાર થઈ ગયા છે. ધોળકા પોલીસે ચોરીના બનાવને લઈ તપાસ હાથ ધરી છે, જેમાં ડોગ સ્કોડ, એફએસએલની પણ મદદ લેવાશે. સાથે સાથે અમદાવાદ ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ પણ તસ્કરોને પકડવા કામે લાગી છે.
મારું નામ જયદેવ બાપુ સાધુ, રામદેવ રામાયણ કથાના વક્તા. આજે મારા ઘરે અમે બહારગામ ગયેલા હોવાથી રાત્રે જ્યારે 2-2:30 વાગે અમે ઘરે પહોંચ્યા ત્યારે ઘરમાં જોયું તો ચોરી થયેલી હતી. તાળા તોડેલા હતા. આશરે 3 તોલા સોનું, 750 ગ્રામ ચાંદી, 2,31,000 રૂપિયા રોકડા, આવી અનેક વસ્તુઓ ઘરમાંથી ગઈ છે. પોલીસને જાણ કરી, રાત્રે પણ પોલીસ આવી હતી, સવારમાં પણ પોલીસ સ્ટાફ બધો આવી ખૂબ મહેનત કરી અને આજે પણ થોડી વારમાં પણ ફિંગરપ્રિન્ટ લેવા માટે અને ડોગને લઈ અને પોલીસ પધારે છે. ખૂબ મહેનત કરે છે અને મને આશા છે કે ધોળકા પોલીસ આમાં ખૂબ સાથ સહકાર આપી અને આનો સુખદ અંત આવશે અને અમારી વસ્તુ અમને પાછી મળી.